હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું આલુ પરોઠા. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો 500 ગ્રામ બટેકાને મેં વચમાંથી ટુકડા કરીને 5 વિસલ વગાડી લીધી છે અને થોડુંક કુકર ઠંડુ પડી ગયું છે તો મેં એને ખોલી લીધું છે. તો હવે એક કથરોટ લેશું અને એમાં ઠંડુ પાણી ભરીને આપણે એમાં બટેકાને ઠંડા પડવા મૂકશું અને થોડાક બટેકા આપણા ઠંડા પડે તો પછી એની આપણે છાલ કાઢી લેશું. તો આપણે બટેકા ઠંડા પડી ગયા છે તો બધા બટેકાની આપણે છાલ કાઢી લેશું. તો બટેકા આપણા સરસ ફોલાઈ ગયા છે. હવે એક બીજું બાઉલ લેશું અને એમાં આપણે બટેકાનું આવી રીતના છીણીથી છીણ પાડી લેશું. તો સરસ મજાનું છીણ પડી ગયું છે. હવે આપણે આમાં મસાલા કરી લેશું. તો આમાં આપણે ચપટી એવી હળદર એડ કરીશું, 1 ચમચી આપણે જે રૂટીનમાં વાપરતા હોય એ મરચું એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો અહીંયા મેં 1 ચમચી અને સેજ ઉપર લીધું હતું અને 1 ચમચી આપણે ખાંડ એડ કરીશું અને થોડા આપણે લીલા ધાણા એડ કરીશું અને બધો મસાલો આપણે હાથથી મિક્સ કરી દઈશું. તો સરસ મજાનો મિક્સ થઈ ગયો છે. હવે આપણે આલુ પરોઠાનો લોટ બાંધી લેશું. તો જેવો આપણે લોટ પરોઠાનો બાંધતા હોય એ પ્રકારનો જ બાંધવાનો છે. તો થોડુંક મીઠું એડ કરીશું અને થોડુંક તેલ એડ કરીશું અને મોણ આપણે સરસ મજાનું મિક્સ કરી લેશું અને પછી થોડું થોડું પાણી એડ કરીને આપણે એનો પરોઠા જેવો લોટ બાંધી લેશું. બહુ ઢીલોય નહીં ને બહુ કઠણ નહીં. તો આવી રીતના આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લીધો છે. તો તમે જોઈ શકો છો કે લોટ આપણો સરસ મજાનો બંધાઈ ગયો છે. હવે આપણે એના એક સાઈઝના ગુંડલા વાળી લેશું. તો આપણે અત્યારે બધા ગુંડલા એકસાથે જ આના વાળી લેવાના છે. તો ગુંડલા આપણા સરસ વળાઈ ગયા છે. તો હવે એક પાટલી લેશું અને આપણે બધા ગુંડલાની રોટલી વણી લેશું. તો અહીંયા આપણે આવી રીતના પહેલાં બધી રોટલી વણી લેવાની છે, એટલે બધા પરોઠા વણી લેવાના છે અને પછી જ મસાલો ભરવાનો છે, જેથી તમે બનાવો ત્યારે પાટલી પર સેજ ચોટે નહીં. તો તમે જોઈ શકો છો કે સરસ મજાના બધા ગુંડલા આપણા ગુંડલાની રોટલી આપણે સરસ મજાની બની ગઈ છે. હવે આપણે એને ભરીશું. તો ઉપરની રોટલી લો ને ત્યારે તમારે જે આ નીચેનો ભાગ હોય ને ઉપર રાખવાનો આવી રીતના, અને પછી એની ઉપર મસાલો ભરવાનો, જેથી એ નીચે વણતી વખતે ચોટે નહીં. તો મસાલો સરસ મજાનો આપણે ભરી લીધો છે. હવે આપણે કચોરી વાળતા હોય એવી રીતના આવી રીતના ઘડી વાળી લેવાની.
અને બધી જ સાઈડથી આપણે ઉપર ઘડી વાળીને ભેગી કરી દેવાની અને પછી આવી રીતના ગોળ ગોળ ફેરીને પ્રેસ કરીને જે ઉપરનો વધારાનો ભાગ હોય એ આપણે કાઢી લેશું અને જે બીજો હોય એને એકદમ પોચા હાથે દબાઈ લેશું અને એકવાર બધું પ્રેસ કરી લેશું અને પછી લોટવાળું કુંડલું કરીને એને આપણે સરસ મજાનું એકદમ પોચા હાથે આને વણવાનું, નહીંતર બહુ તમે થોડીક ભી મારશો તો મસાલો બધો સાઈડમાંથી નીકળી જશે, એટલે એકદમ પોચા હાથે આપણે એને વણી લેશું. તો સરસ મજાનું આપણું આલુ પરોઠું વણાઈ ગયું છે અને નીચે તમે જોઈ શકો છો કે જરા પણ ચોટ્યું નથી. તો હવે આપણે એને શેકી લેશું. તો તવી આપણી ગરમ થઈ ગઈ છે, હવે આપણે એને શેકી લેશું. તો એક બાજુ સરસ મજાનું ચડી ગયું છે, હવે આપણે એને પલટાઈ લેશું અને બંને સાઈડ આપણે તેલ લગાવી લેશું. તેલ લગાવીને આપણે સ્પ્રેડ કરી દઈશું તવીથાથી અને સરસ મજાનું બંને સાઈડ થોડુંક પોલા હાથે દબાઈને આપણે એને શેકી લેશું. તો આલુ પરોઠું આપણું એક બનીને રેડી છે. તો એકદમ મસ્ત બની ગયું છે. તો આવી રીતના આપણે બધા આલુ પરોઠા બનાવી લેશું. તો બધા આલુ પરોઠા આપણે બનીને રેડી છે. હવે આપણે એને સર્વ કરી લેશું. તો એક ડીશ લેશું અને તેની અંદર આલુ પરોઠું આપણે મૂકીશું અને એના 4 ટુકડા કરી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ અને એકદમ મસ્ત બનીને તૈયાર છે. તો તમે પણ ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો. આલુ પરોઠા આ એકદમ ટેસ્ટી બને છે. તો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને દબાવજો રોજ નવા વિડીયો જોવા માટે. તો ફરી મળશું નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.